નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપને આ વિડીયોમાં જાણીશું સપનામાં સાપ જોવાના એક અઠવાડિયામાં આવું થશે. તો ચાલો જાણીએ. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. જાણકાર લોકો કહે છે કે સપનામાં સાપ ભવિષ્ય વિશે સંકેત આપે છે કે સપના કોઈ કારણ વગર આવતા નથી, કારણ કે તેઓ સપનાના આ રહસ્યમય વલણ વિશે જાણતા નથી. સપનામાં લોકોનો અતૂટ વિશ્વાસ હતો, તેનું ઉદાહરણ ઇતિહાસમાં જોવા મળે છે. સ્વપ્નદેવીનો આદેશ મળ્યા પછી તેણે અલાઉદ્દીન સામે લડાઈ શરૂ કરી. જેમ કે કહેવામાં આવ્યું છે કે દરેક સપનાનો અર્થ સમજવો જરૂરી છે. આ વિડીયોમાં તમે તે સપના વિશે જાણી શકશો. સાપ માટે આ સંકેતો શુભ અથવા અશુભ હોઈ શકે છે. જો તમે આ સપનાઓને સમયસર સમજી શકો હો તેથી આપણે ભવિષ્યની પરિસ્થિતિઓનો લાભ લઈ શકીએ છીએ અને નુકસાનથી પણ બચી શકીએ છીએ. જો કે આ વિડીયોમાં આપણે સપનાના શસ્ત્રો અને લોકપ્રિય માન્યતાઓ વિશે વાત કરીશું. તો ચાલો તે સપનાથી શરૂ કરીએ જે મોટા ભાગના લોકો જોતા હોય છે. તમારા સ્વપ્નમાં એકસાથે દેખાય તો તે સંપત્તિ, જ્ઞાન અથવા જાતીય ઉર્જાનો સંકેત હોઈ શકે છે. તો તેનો અર્થ એ છે કે જો કોઈ સાપ તમારા પર હુમલો કરે છે તો તમે તેમાંથી બચી જશો. જો તમે તમારા સપનામાં કોઈ સાપ અને મંગૂસને લડતા જોયા હોય તો તેનો અર્થ એ છે કે તમે કોઈ કાયદાકીય બાબતમાં ફસાઈ શકો છો. જોવાનો અર્થ થયો, જો તમે સ્વપ્નમાં ખાડામાંથી સાપને બહાર નીકળતા જુઓ છો તો તમને તમારી નોકરી અથવા વ્યવસાયમાં ટૂંક સમયમાં નુકસાન થવાની સંભાવના છે. જ્યારે સાપને છિદ્રમાંથી બહાર નીકળતો જોવાનો અર્થ છે કે અચાનક ઘણા પૈસાની પ્રાપ્તિ થાય છે. સાપને તેના છિદ્રમાંથી બહાર નીકળતો જોવો એ અશુભ છે. અને જો તમે તમારા સપનામાં સાપને મરેલા જોવો તો તે તમારા માટે શુભ સંકેત છે, કારણ કે સાપને મરેલા જોવાથી રાહુ દોષના કારણે થતી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. તે તેજસ્વી સફેદ અથવાના અંતનું પ્રતિનિધિત્વ કરે છે. સુવર્ણ અર્થ સુવર્ણ સાપને જોવું એ તમારા માટે એક વિશેષ શુભ વસ્તુ છે.
અને એવું માનવામાં આવે છે કે તમારા પૂર્વજોનો આશીર્વાદ તમારા પર સતત રહે છે, જેના કારણે મૃત્યુ થશે. સ્વપ્નમાં સાપ કરડવો એ તમારા માટે એક સારો સંકેત છે. તેનો અર્થ એ છે કે તમે લાંબુ આયુષ્ય પામશો. તમે લાંબુ આયુષ્ય પામશો. મિત્રો, આ ખૂબ જ વિચિત્ર લાગે છે, જે થઈ રહ્યું હોય તેવું લાગે છે, પરંતુ આ માન્યતાઓ છે. સાપનો રસ્તો પાર કરવો એ તમારી જીત છે અને તમારા દુશ્મનની હાર. હે હું સંમત છું. સાપને વારંવાર જોવું અને પછી ગાયબ થવું અને પછી નવા સ્વપ્નમાં દેખાવા એ એક કારણ છે કે તમે પિતૃ દોષથી પીડિત છો. તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. જો કોઈ સાપ તમારો પીછો કરે તો તે તમને કોઈનાથી છેતરે છે અથવા તમને નુકસાન થઈ શકે છે. સ્વપ્ન કરે છે અને તમે ભાગતા જોવા મળે છે. જો એમ હોય તો તેનો અર્થ એ છે કે તમે વાસ્તવિક જીવનમાં કોઈ કારણસર ડરી ગયા છો અને તમે એવી કોઈ વસ્તુ વિશે ચિંતિત છો જે ધીમે ધીમે તમારા પર અસર કરી રહી છે. સ્વપ્નમાં સાપ કરડવાથી તમને કોઈ ગંભીર બીમારી થવાની સંભાવના છે. તેથી જો તમે સપનામાં સાપ સાથે લડતા જોવા મળે તો તે માટે તૈયાર રહો. તમે કોઈના નિર્ણયો અથવા લાગણીઓ સાથે સંઘર્ષ કરશો. આ વિશ્વ વિશે ઉચ્ચ એ જ્ઞાન મેળવવાના પ્રયાસમાં છે, જે તમને તમારા જીવનમાં નવી સંભાવનાઓ દેખાશે. જો તમે કાળો સાપ જોશો તો તે બતાવે છે કે તમારા જીવનમાં કંઈક ખતરનાક બનવાનું છે. સાપ જોવો એ સારા નસીબનું પ્રતિનિધિત્વ કરે છે. તેનો અર્થ સામાન્ય રીતે સુરક્ષિત ગર્ભાવસ્થા થાય છે, જો કે તેમાં કેટલાક અપવાદો હોઈ શકે છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.